નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોની અંદર. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં ત્રણ સિસ્ટમો સક્રિય છે. ચોમાસાની ટ્રફ અને બે સાયક્લોન સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થવાના કારણે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્ર, કચ્છમાં ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. સાયક્લોન સર્ક્યુલેશન ટ્રફ લાઇન પસાર થતા ભારે વરસાદની આગાહી આવી છે, જેમાં તેરથી પંદર જુલાઈ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે કે રાજ્યમાં બાવીસથી ત્રીસ જુલાઈ સુધીમાં ધોધમાર વરસાદ વરસશે. અંબાલાલ પટેલના અનુસાર બાવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન એક મજબૂત વરસાદની સિસ્ટમ બનશે, જેના કારણે બે થી દસ ઇંચ જેટલો વરસાદ વરસશે. તો તેરથી પંદર જુલાઈ દરમિયાન પણ ગુજરાતમાં ભારે વરસાદ વરસશે. ગુજરાત પર ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગૌસ્વામી દ્વારા રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તેમણે જણાવ્યું હતું કે આગામી દસથી અગિયાર તારીખ સુધી વરસાદની યથાવત રહેશે, જે રાજ્યના મધ્યમ ભાગથી થઈને પશ્ચિમ દિશા તરફ પસાર થવાની છે. પરેશ ગૌસ્વામીએ જણાવ્યું હતું કે અત્યારે જે વરસાદ પડી રહ્યો છે તેના કરતાં હવેના વરસાદની તીવ્રતા વધશે. એકાદા દિવસમાં વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં વધારો થશે. હાલ પણ રાજ્યના અનેકો વિસ્તારમાં વરસાદની શક્યતા છે. બદલાતા હવામાનના કારણે રાજ્યમાં ચોમાસાની પેટર્નમાં બદલાવ થયો છે. આ વર્ષ ચોમાસાની સિઝનની શરૂઆતમાં જ ઓગણચાલીસ ટકા વરસાદ વરસી ગયો. ચાર મહિના ચાલતી ચોમાસાની સિઝન પહેલા જ મહિનામાં અડધા કરતાં વધુ વરસાદ પડી ગયો છે. હવામાન નિષ્ણાત પરેશ ગૌસ્વામીએ ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડની આગાહી કરી છે. ધીમે ધીમે મધ્યપ્રદેશનું સર્ક્યુલેશન ગુજરાત તરફ આગળ વધે છે, જેથી ગુજરાતમાં ચૌદ તારીખ સુધી સારા વરસાદ થવાના છે. આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી છે. ઉત્તર, મધ્યમ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનો માહોલ જામશે. ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકે પવન ફૂંકાતા દરિયામાં કરંટ જોવા મળશે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સલાહ આપવામાં આવી છે. રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે પવન સાથે વરસાદની આવવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. અમદાવાદ, ગાંધીનગરમાં ગાજવીજની સાથે વરસાદ થઈ શકે છે.